Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે આપણે બહારની કોફી વગર જ ઘરે નેચરલ કોફી બનાવી અને તૈયાર કરવાની છે. અને આ કોફી છે તે એકદમ આયુર્વેદિક કોફી બનશે. તમે ગમે ત્યારે પીવો, તમને ક્યારેય નુકસાન નહીં કરે અને તમારી હેલ્થ માટે ખૂબ સારી રહેશે. તો તમે જો બહારની મોંઘી મોંઘી કોફી પીવો છો તો તમારા શરીરમાં નુકસાન થાય છે, અને જો આ રીતે તમે કોફી બનાવી અને તૈયાર કરશો ને તો તમારા શરીરમાં ક્યારેય નુકસાન નહીં થાય અને તમારા શરીરને ખૂબ લાભદાયક રહેશે. અને બીજું કે તમે આ કોફી સવારે સાની જગ્યાએ પણ પી શકો છો. અને બીજું કે આ કોફી પીવાથી તમારા શરીરની અંદર કેલેરી પણ નહીં વધે. તો ચાલો હવે આપણે આગળ વધીશું અને જોઈ લઈશું નેચરલ અને એકદમ આયુર્વેદિક કોફી કેવી રીતે બનાવવી તેની રીત. તો સૌથી પહેલાં આપણે કોફીનો પાવડર તૈયાર કરવાનો છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે. તો કોફીનો પાવડર તૈયાર કરવા માટે અહીંયા મેં લીધો છે એક વાટકી મેથી દાણા. અને આ કોફી છે તે આપણે એકદમ ઇન્સ્ટન્ટ રીતે બનાવવાની છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં કોફી બનાવવાની હોય તે પ્રમાણે તમે મેથી લઈ શકો છો. તો જો તમારે એક કપ કોફી બનાવવાની હોય ને તો જો એક ચમચી મેથી દાણામાંથી એક કપ કોફી બની જાય છે. અને ચમચી આપણે ફૂલ નથી ભરવાની મેથી દાણાની. જુઓ તમે જોઈ શકો છો, આપણે આટલી ચમચી રાખવાની છે, એટલે આ મેઝરમેન્ટ સરખું રહેશે. તો કોફી પાવડર બનાવવા માટે હવે આપણે જઈશું ગેસ તરફ. તો મેથી દાણા શેકવા માટે આપણે તવો લઈ લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તો તવાને પહેલાં આપણે તપાવી લઈશું. તો અહીંયા આપણો તવો છે તે સરસ તપી ગયો છે. તો અહીંયા મારે 3 કપ કોફી બનાવવાની છે, એટલે હું 3 ચમચી મેથી એડ કરું છું. હવે આ મેથી દાણાને આપણે શેકવાના છે. ક્યાં સુધી શેકવાના છે તે હું તમને આગળ બતાવીશ. તો મેથી છે ને તે આપણી હેલ્થ માટે ખૂબ સારી. તો મેથીનું સેવન કરવાથી છે ને આપણા હાડકાં મજબૂત થાય છે, ગોઠણનો દુખાવો દૂર થાય છે, સાંધાનો દુખાવો મટી જાય છે. અને જેને ડાયાબિટીસ હોય ને તેને તો આ કોફી ખાસ બનાવીને પીવી જોઈએ, જેથી ડાયાબિટીસ છે તે કંટ્રોલમાં રહે છે અને શરીરની અંદર એનિમિયા દૂર કરે છે. અને જેને કબજિયાતની પ્રોબ્લેમ હોય તે પણ દૂર થઈ જાય છે અને આયરનની ઉણપને પણ દૂર કરે છે. તો જો અહીંયા આપણા મેથી દાણા છે તે સરસ શેકાઈ ગયા છે. જો આ રીતની મેથીને શેકવાની, અને જો એકદમ મેથી બળી જશે ને, મતલબ કાળાશ પડતી થઈ જશે ને, તો કોફી છે તે આપણને પીવામાં કડશી લાગશે. એટલે મેથીના દાણા આપણે કંઈક આ રીતના શેકાવા દેવાના છે. જુઓ તમે જોઈ શકો છો, વધારે કાળા પણ નથી થયા અને વધારે કાચા પણ નથી રહ્યા. આ રીતના દાણા શેકીશું. તો હવે આપણે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે કોફી બનાવવા માટે કોઈ પણ આ રીતનું સા મેકર લઈ લેવાનું, તેમાં આપણે મેથીના દાણા એડ કરી દઈશું. હવે આ મેથીના દાણાની અંદર આપણે દૂધ એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ, આજે આપણે છે ને એકદમ ઇન્સ્ટન્ટ રીતે કોફી બનાવવાની છે. ઘણા લોકો શું કરતા હોય કે મેથીને આ રીતે શેકી અને તેનો પાવડર બનાવી અને તમે જો એ રીતે કોફી બનાવશો ને તો કોફી સ્વાદમાં પણ ફરક પડી જશે. હવે આ કોફીને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડી ઉકાળી લેશું, જેથી કલર સરસ આવે અને જે મેથીના મોઇશ્ચર છે ને તે દૂધની સાથે ભળી જાય. હવે આ કોફીની અંદર આપણે ખાંડનો યુઝ બિલકુલ નથી કરવાનું, આપણે લેવાની છે સાકર. તો ફ્રેન્ડ, ખાંડ છે ને તે આપણા શરીર માટે હાનિકારક છે. તમે જો આ રીતે સાકરનો પાવડર બનાવીને યુઝ કરશો ને તો તમારી હેલ્થ માટે પણ ખૂબ લાભદાયક રહેશે. તો અહીંયા મેં 2 ચમચી સાકરનો પાવડર લીધો છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગેસની મીડિયમ આંચ ઉપર કોફીને ઉકાળી હતી. જો એકદમ કોફી જેવો કલર આવ્યો છે ને, કોઈને પણ ખબર નહીં પડે કે આ મેથી દાણામાંથી કોફી બનાવી છે. એટલી સરસ કોફી બની અને તૈયાર થાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો અહીંયા મેં 2 કપ લીધા છે અને હવે આ કપમાં આપણે ગળણી વડે ગાળી લઈશું. તો અહીંયા આપણે એકદમ ઇન્સ્ટન્ટ અને નેચરલ રીતે બહારની કોફીને પણ ભૂલાવી દે તેવી કોફી બની અને થઈ ગઈ છે તૈયાર. તો ફ્રેન્ડ, આજની આ હોમમેડ કોફી બનાવવાની રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તમારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો ફરી મળીશું આવી જ નવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.